મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલે ઘોઘા જકાતનાકા વિસ્તારમાંથી દબાણોને દૂર કરી જપ્ત કર્યા. ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલા મહાનગરપાલિકાના બિલ્ડિંગની અંદર ગેરકાયદેસર દાદર મૂકી રેમ્પ બનાવવામાં આવ્યો હતો, જેની અરજીના આધારે દબાણ હટાવો સેલ દ્વારા ઘોઘા જકાતનાકા વિસ્તારમાં આવેલા આ કોમ્પ્લેક્સના ગેરકાયદેસર રેમ્પ અને દાદરાના દબાણોને દૂર કરી જપ્ત કર્યા હતા. જ્યારે દબાણ હટાવો સેલે શહેરના ચૌદ નાળા ઉપર ગેરકાયદેસર રીતે પાર્કિંગ કરવામાં આવતી બગીઓના લોક કરી દંડની વસૂલાત કરવામાં આવી હતી.
वो बाहर गिर जाएगा, इधर एक पट्टा बांध लो और गिरा के रखने पड़ेगा।
બરાબર, મારી સાથે કોઈ બોલતો હું તમને પુરાવી તમારો કે આ લોકો ના ઉભો ઘડી કામ. આ માસી અહીંયા આવ્યા ને એટલે મેં કર્યું છે, હું લઈને જવાનું તો ક્રેન આવી મારી ક્રેન પાછી ન જાય એમ લઈ જવાનું. ઘડીક શાંતિ રાખો.
સુરેન્દ્રસિંહ, આજરોજ જે સવારે દબાણ હટાવવામાં આવ્યું છે, શું હતું વિગત?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બનાવેલ કોમ્પ્લેક્સ શિવાજી સર્કલમાં, જેમાં એક ફરિયાદના આધારે અગાઉ નોટિસ આપેલ હતી, જે વધારાનું રેમ્પ અને દાદરો મૂકેલ હતો, જે મંજૂરી વગરનો હતો, જે નોટિસના આપેલ દૂર નહીં કરતા દુકાનધારકે આજરોજ મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા એ દાદરાને દૂર કરેલ છે.
અત્યારે મોખડાજી વિસ્તારમાં આપણે ઓલા બગીઓને દંડ ફટકારવામાં આવે, શું કહેશો?
હા હા જે બગીઓ વેચ પ્રદર્શન જે રીતે કે ડિસ્પ્લેમાં અહીંયા બગ્ગી રાખીને વેચાણ એના બોર્ડ મારીને અહીંયા જે જગ્યા છે તે રોકે છે, ટ્રાફિકમાં અડચણરૂપ, તે બગ્ગીને લોક મારેલ છે અને દંડ વસૂલવાની કાર્યવાહી ચાલુ છે.